ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને તેના બીજા દિવસે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા જે પ્રકારે ઘેડ પંથકમાં અવારનવાર પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાયા પછી જે પ્રકારે ત્યાં પરિસ્થિતિનું નિર્માણ થાય છે, અનેક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસે છે, રોડ રસ્તા પણ તૂટી જતા હોય છે અને ખાસ કરીને ખેડૂતો છે, આ ખેડૂતોની ખેતી પાયમાલ થઈ જતી હોય છે. ઘેડની જે પ્રશ્ન છે, આ પ્રશ્નને લઈને વિપક્ષે પણ અનેક વખત સરકારને ઘેરી છે અને આજ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભૂતકાળમાં જે પ્રકારના ઘેડના વિસ્તારોની સમસ્યા છે તેને લઈને પણ સરકારને રજૂઆત પણ કરી ચૂક્યા છે. આ મામલે રાજ્યની સરકારે સર્વે પણ કરાયો છે, રકમ પણ તેની ફાળવી છે, પરંતુ હજી આ મામલાનું નિરાકરણ આવતા સમય લાગી શકે તેમ છે. અને ગુજરાત વિધાનસભામાં આજે અર્જુન મોઢવાડિયા ઘેડને લઈને જે પ્રશ્ન પૂછ્યો હતો, સંબંધિત મંત્રીએ તેનો શું જવાબ આપ્યો તે દરેક મુદ્દે આ ધારાસભ્યએ વાત કરી છે.
આજે પ્રશ્નોત્તરી કાળમાં ઘેડ અંગેના મારા એક પ્રશ્નનો પ્રશ્ન હતો, એના જવાબમાં આજે રાજ્ય સરકારે મને માહિતી આપી છે કે કે ઘેડ વિકાસ યોજના માટે કુલ પંદરસો ને ચોત્રીસ કરોડ રૂપિયાની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી મળેલી છે અને એ પૈકી જે સોરઠી ઘેડ છે એના માટે અગિયારસો ને ચોરાસી પોઈન્ટ ઝીરો આઠ કરોડની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એ ઉપરાંત બરડા ઘેડ વિસ્તાર માટે ત્રણસો પચાસ કરોડની યોજનાને મંજૂરી આપી છે અને એ પૈકી એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર કરોડના કામો શરૂ કરવામાં આવ્યા છે અને બાકીના તેરસો ચોરાણું કરોડના જે કામો છે એને વહીવટી મંજૂરી આપવાનું કામ અગ્રિમ તબક્કામાં છે અને લગભગ પંદરથી વીસ દિવસમાં આ કામને વહીવટી મંજૂરી મળી જવાની છે. રાજ્યના બધા જ લોકો જાણે છે કે ઘેડ એક વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિ ધરાવતો પ્રદેશ છે અને એમાં પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના લગભગ પાંચ તાલુકાઓનો સમાવેશ થાય છે. આ ઘેડની એવી વિશિષ્ટ પરિસ્થિતિ છે કે ચોમાસા દરમિયાન ભારે પૂર આવે છે અને પૂર લાંબો સમય સુધી ઉતરતું નથી, એને કારણે ચોમાસું પાક ઘણી વખતે નિષ્ફળ જાય છે. અને એ ઉપરાંત જ્યારે પૂર આવે ત્યારે અમુક નદીઓ ખૂબ સાંકડી થઈ ગઈ છે, એને કારણે કાંઠા ફલાંગીને જે પૂર આવે એને કારણે ખેતરોને પણ ભારે નુકસાન થાય છે. આ સંદર્ભે અમે બે હજાર ત્રેવીસમાં ઘેડ વિસ્તારના ગામોની મુલાકાત લીધી હતી. એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને અમે બધા જ ધારાસભ્યો, એ વખતે હું વિપક્ષમાં હતો ત્યારે સાથે મળીને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય જળસંપત્તિ મંત્રીશ્રી બંનેને રજૂઆતો કરી હતી. એના સંદર્ભે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એ વખતે ખાતરી આપી હતી કે ઘેડની અંદર ઘણા બધા કામો થયેલા છે, પરંતુ એમનું કાયમી ધોરણે સોલ્યુશન થઈ જાય એ માટે એક તાંત્રિક અભ્યાસ કરાવીને એનું આયોજન કરવું પડે તેમ છે. અને એ સંદર્ભે એક આંતરરાષ્ટ્રીય કક્ષાની એક ટેકનિકલ એજન્સી સેકોન એન્જિનિયરિંગ કંપનીને અભ્યાસ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને એણે પ્રાથમિક અહેવાલ રજૂ કર્યો છે અને એ રાજ્ય સરકારે સ્વીકાર્યો છે. આ યોજના પ્રમાણે જે ખાસ કરીને ઓજત નદી છે, જે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામ સુધી આવે છે, એ ટીકર ગામ સુધી એ યોજનાની વહન શક્તિ છે એ દોઢ લાખ ક્યુસેક પાણીની છે, પરંતુ એ ત્યાંથી આગળ વધીને કેશોદ તાલુકાના ઘેડ ગામડાસા ઘેડ બામણાસા ગામે આવે છે ત્યારે એની વહન શક્તિ ઘટીને માત્ર પચીસ હજાર ક્યુસેક થઈ જાય છે. એટલે દોઢ લાખ ક્યુસેક પાણી છે એ એટલું પાણી જે પચીસ હજાર ક્યુસેક સમાવી શકે એટલી સાંકડી નદીમાંથી પસાર થાય તો સ્વાભાવિક એ કાંઠા તોડી અને આજુબાજુના ખેતરોને બરબાદ કરતી હોય છે. એટલે ઘેડ બામણાસાથી બાલાગામ અને બાલાગામથી સાંઢા સુધીનો જે આ ઓજત નદી છે એને પહોળી કરવાની યોજના પણ આ ઘેડ વિકાસ યોજનાની અંદર સમાવેશ કર્યો છે. એ ઉપરાંત બીજી ભાદર સહિતની નદીઓમાં જ્યાં અડચણો છે એ અડચણો હટાવવાનું, કેનાલો બનાવવાનું, નદીઓ ઊંડી પહોળી કરવાનું, તળાવો ઊંડા પહોળા કરવાનું આયોજન છે, જેથી પાણીનો થોડો સંગ્રહ પણ થઈ શકે. અને જ્યાં નદીઓના મુખ છે ત્યાં રબર ડેમ બનાવવાની યોજના છે, જેથી એ રબર ડેમ જ્યારે ભારે પૂર આવે ત્યારે નીચે બેસી જાય અને જ્યારે એ એમ લાગે કે હવે પૂર ઓસરી રહ્યા છે ત્યારે રબર ડેમ ઊંચો આવી જાય ઓટોમેટિક એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમથી, એટલે એ વખતે પાણીનો સંગ્રહ પણ થઈ શકે એવી યોજના આ ઘેડ વિકાસ યોજનાની અંદર કરવામાં આવી છે. એટલે મને લાગે છે કે આવનારા ત્રણ વર્ષોની અંદર જ્યારે ઘેડનું આ વિકાસ યોજનાનું તમામ કામ પૂર્ણ થશે ત્યારે ઘેડની અંદર પાણીનો સંગ્રહ પણ થશે, છેલ પણ ફરી વળશે, જેથી નદીની આ જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને પાણીનો નિકાલ પણ સમયસર થશે અને એનાથી ખેતી છે એમાં બે પાક લઈ શકે એવું આયોજન થઈ શકશે, એવી આ ઘેડ વિકાસ યોજના પાછળનો હેતુ છે.
આમ ગુજરાત વિધાનસભાના બીજા દિવસે ઘેડનો મુદ્દો ગાજ્યો હતો અને આવનારા દિવસોમાં પણ આ ઘેડનું નિરાકરણ છે તેને નિરાકરણ લાવવા માટે સતત છે તે સરકાર પ્રયાસ કરશે તેવું આ અર્જુન મોઢવાડિયા કહી રહ્યા છે. ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે અને આ સત્રના પલે પલની માહિતી તમને Hotline News પર જોવા મળી રહી છે, તે માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.